નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે પિતા જ પોતાની માત્ર 2.5 માસની દીકરી માટે હેવાન બન્યો હતો. અને આ દરમિયાન આપણે એવી વાત કરી રહ્યા છીએ કે પિતાએ પોતાની દીકરીનું ગળું દબાવીને હત્યા કરી નાખી છે. તો આ વિશે આપણે વિગતે વાત કરીએ મિત્રો, તો ગોમતીપુરમાં રહેતો અહેમદ અંસારી નામનો યુવક કે જે પોતે દીકરાની ઈચ્છા રાખતો હતો, પરંતુ પત્નીના પેટે દીકરીનો જન્મ થતાં તે થોડા સમયથી માનસિક દ્વિધામાં રહેતો હતો. જે ભંગારનો ધંધો કરતો હતો તેમાં પણ તે સરખી રીતે ધ્યાન આપતો ન હતો. પરંતુ એક સમય જ્યારે પોતાની પત્નીને પેટનો દુખાવો ઉપડતા દવાખાને લઈ ગયો હતો અને દવાખાને લઈ ગયો ત્યારે પત્નીને સોનોગ્રાફી માટે અંદર લઈ જતા પોતાની દીકરીને પોતાની પાસે રાખીને બેઠો હતો. એ દરમિયાન દીકરી રડવા લાગતા એને બહુ ચૂપ કરાવવાનો પ્રયત્ન કર્યો, છતાં તે ચૂપ ના રહી તો તે બહાર લઈને પોતાની રિક્ષામાં લઈને બેઠો હતો. પરંતુ રિક્ષામાં પણ તે બેઠો ત્યારે પણ એ ચૂપ ના થતા જ્યારે તેના મોઢા ઉપર હાથ રાખી અને અવાજ ચૂપ કરવાનો પ્રયત્ન કરતા તે ચૂપ ના થઈ હતી, જેનાથી દીકરીનો શ્વાસ રૂંધાઈ જતા તે બેભાન જેવી થઈ ગઈ હોવાથી તે રિક્ષા લઈને બીજી જગ્યાએ લઈ ગયો હતો. બીજી જગ્યાએ હોરું જગ્યાએ લઈ જઈને ત્યાં ચૂપ કરાવવાનો પ્રયત્ન કર્યો, જગાડવાનો પ્રયત્ન કર્યો, પોતાના હાથ વડે દીકરીના મોઢા ઉપર પાણી છાંટી અને ભાનમાં લાવવાની કોશિશ કરી, પરંતુ તે ભાનમાં ન આવતા આજુબાજુના લોકોને તેના પર શંકા જતા તે લોકોએ તેને પકડી પાડ્યો હતો અને પોલીસને બોલાવી હતી. પોલીસે બોલાવી અને જ્યારે વાતચીત કરી ત્યારે સમગ્ર ઘટનાનો પર્દાફાશ થયો હતો અને પોલીસે આ અહેમદ અંસારી નામના યુવકની અહીંયા પોતાની દીકરીને આવી રીતે હેરાન કરવા બદલ એને ધરપકડ કરી હતી. પરંતુ જ્યારે આ દીકરીને હોસ્પિટલ લઈ જવામાં આવી ત્યારે હોસ્પિટલ પર રહેલા તબીબે તેને કોશિશ કરી હતી. આવી રીતે પિતા જ પોતાની દીકરીનો હેવાન બન્યો હતો એવી આ ઘટના સામે આવી છે, જેમાં પોતાની પત્નીએ જ તેના પતિ પર પોતાની દીકરીની હત્યા કરવાનો ગુનો લખાયો હતો અને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને પોલીસે આ વિશે વધુ તપાસ હાથ ધરી છે અને અહેમદ અંસારી નામના આ યુવકની ધરપકડ કરવામાં આવી છે, જે પહેલાં ભંગારનો ધંધો કરતો હતો, પરંતુ પોતાની પત્નીને દીકરીનો જન્મ થતાં તરત જ તેણે ભંગારનો ધંધો ધ્યાનમાં ન આવતા બંધ કરી અને રિક્ષા ચલાવવા લાગ્યો હતો. આમ એ અહેમદ અંસારી નામનો યુવક.